હલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો અત્યારે હું જઈ રહી છું ગુંદાવાડીમાં. ઘણા ટાઈમ પછી આપણે ગુંદાવાડીમાં જઈ રહ્યા છીએ. તો આ ઠેલીમાં મેં રિપેરિંગ કામ થોડુંક કર્યું છે, મિક્સરનું ખાનું અને એવું બ્લેન્ડર પણ છે, એ બતાવવાનું છે. મિક્સરનું ખાનું મારું નાનું બગડી ગયું છે. તો ચાલો, ઘણા ટાઈમ પછી આપણે ગુંદાવાડીમાં જઈએ, તો મેં કીધું ચાલો તમને પણ ગુંદાવાડીમાં લઈ જઈએ, બરોબર? તો ચાલો આપણે ગુંદાવાડીમાં મળ્યા પછી. ચાલો ફાઇનલી હવે આપણે ગુંદાવાડીમાં પહોંચી ગયા. તો ચાલો ફાઇનલી હવે આપણે ગુંદાવાડીમાં પહોંચી ગયા છે. તો અમે લોકોએ સ્કૂટર પાર્ક કરી લીધું, હવે જઈ રહ્યા છે ગુંદાવાડીમાં, બરોબર? મારા સાથે છે અમારી બે છોકરીઓ, એના હાથે આપણે ફરવા આવ્યા છે. હવે જઈએ, જોઈએ આગળ શું ગમે છે. ગુંદાવાડીમાં તો કપડાં, કટલેરી, ચંપલ છે, તમને ક્યાંય કશું વસ્તુ મળશે નહીં. તો આ તમે જોઈ લો કેવા સરસ પૂતળાઓને કપડાં પહેરાવેલા છે, હે. આમ સાડીઓ અને આમ તમે જુઓ જીન્સ ને કુર્તી ને સરસ મજાના ડ્રેસ ને છોકરાઓના કપડાં, નાના છોકરા મોટા છોકરાઓના. તો આ રે જો આ છે રાજકોટની ગુંદાવાડી. તો આ જોઈ લ્યો, જોઈ શકો છો તમે, સરસ મજાની ગુંદાવાડી છે. અત્યારે સાંજના 4, 4:30 જેવું થાય છે. અમે લોકો પહોંચી ગયા છે ગુંદાવાડીમાં શોપિંગ કરવા માટે. શું શોપિંગ થશે, શું રિપેરિંગ કરશું એ તો તમને આગળ જોવા મળશે. આ કટલેરી આવી ગયું, તો આ તમે જોઈ શકો છો ઘણી બધી કટલેરી. અરે તમે જ્યાં જાઓ ત્યાં તમને અરે રે તમારે આમ આમ શું કહેવાય એ નો કામ કરે, બરોબર? એટલી કટલેરી વેચે હો ગુંદાવાડીમાં. તો આ કટલેરીની બજાર એટલે તમે જેટલા પૈસા લઈ જાઓ ને એટલા ઓછા પડે. તો અમારે રિપેરિંગમાં દેવાનું છે, તો આ ગલીમાંથી આપણે નીકળી ગયા આમ રિપેરિંગ દેવા માટે. આ તમે જોઈ શકો આગળ જાઓ. હવે રિપેરિંગમાં દઈને આવી ગયા ને અહીંયા અમને પર્સ ગમી ગયું, પણ પૂછ્યું તો 450 કીધા. મેં કીધું આપણે ન લેવાય, 450માં પાછા આવી ગયા. જો નવા નવા પર્સ સરસ મજા નાના છોકરાના આવેલા છે. આપણે જ કાંઈ લેવાનું નથી, આપણે રિપેરિંગમાં દેવાનું હતું એ દેવાઈ ગયું ને બાકીનું નાનું નાનું બીજી કાંઈ હશે એ લઈ તો તમને આગળ હું બતાવીશ. તો ચાલો હવે અમે લોકો પહોંચી ગયા આમ સાઈડમાં ગુંદાવાડીને, બરોબર? તો અમે અહીંયા હવે જોઈ રહ્યા છીએ, અમને જો અહીંથી ગમશે તો આપણે લઈ લઈશું, બરોબર? તો ચાલો જોઈ લઈએ, શોપિંગ કરી લઈએ. તમે જોઈ લ્યો ગુંદાવાડી. તો ચાલો હવે મળશું આપણે સીધા ઘરે. હલો ફ્રેન્ડ, તો હવે આપણે ગુંદાવાડીમાંથી આવી ગયા છે ને ગુંદાવાડીમાં આપણે આ બ્લેન્ડર રિપેરિંગ કરાવ્યું ને આ મિક્સરનું ખાનું રિપેરિંગ કરાવવાનું હતું, તો એ રિપેરિંગ કરાવી આવ્યા. નાનું ખાનું બગડી ગયું હતું અને આ હું બે ટોપ લઈ આવી.
તો આ એક આપણે આ બે ટોપ લઈ આવ્યા છે. નમુ માટે પ્લાઝો લઈ આવ્યા. બાના માસી માટે આપણે પ્લાઝો લઈ આવ્યા છે. બસ. ને આમાં લિપસ્ટિક ને બટરફ્લાય ને એવું લઈ આવ્યા. બીજું બસમાં છે. બી લઈ આવ્યા. બસ, આટલાની ખરીદી કરી આવ્યા છે આપણે. આ તમે જોઈ શકો છો, ઘણા ટાઈમ પછી આપણે ગુંદાવાડીમાં ગયા ને આટલી વસ્તુ લઈ આવ્યા. બરોબર.